તો હિન્દુ ધર્મમાં પિતૃપક્ષ, જેને શ્રાદ્ધ પક્ષ કે શ્રાદ્ધ મહાલય કહેવામાં આવે છે, આ પર્વને પિતૃઓના આત્માની તૃપ્તિ માટે ખૂબ જ મહત્વનું માનવામાં આવે છે. ત્યારે સ્વયં યમરાજે આત્માને શ્રાદ્ધ પક્ષમાં પૃથ્વી પર પોતાના વંશજોને ત્યાં જવાની છૂટ આપી છે, જેથી પિતૃલોકથી તૃપ્ત થવાની આશા સાથે પોતાને નિવાસે શ્રાદ્ધ પક્ષમાં આવે છે. પિતૃપક્ષ ભાદ્રપદ મહિનાની પૂર્ણિમાથી શરૂ થાય છે અને અમાસના દિવસે પૂર્ણ થાય છે. ત્યારે આને સર્વ પિતૃ અમાસ પણ કહેવામાં આવે છે. જે પૂર્વજોની મૃત્યુ તારીખ આપણે જાણતા નથી તે પૂર્વજો માટે અમાસના દિવસે શ્રાદ્ધ કરવામાં આવે છે. હાલ શ્રાદ્ધ પક્ષ ચાલે છે, જેમાં રવિવાર અને ગુરુવાર અને અનેરું મહત્વ રહેલું છે. ત્યારે શ્રદ્ધાળુઓ નર્મદા નદીમાં સ્નાન કરી ધન્યતા પ્રાપ્ત કરે છે અને ભારતના કોઈ પણ નાગરિક પોતાના પિતૃઓનું ઋણ ચૂકવવા માટે અહીંયા દક્ષિણ પ્રયાગ તીર્થ ક્ષેત્ર ચાણોદ ખાતે આવે છે અને ધન્યતા અનુભવે છે.
અમે ચાણોદમાં સર્વ પિતૃઓનું શ્રાદ્ધ કરવા માટે આવ્યા છીએ. પિતૃઓના મોક્ષ માટેની આ ભૂમિ છે અને ત્યાં આગળ અમને સંતોષકારક અમારા પિતૃઓને મોક્ષ મળશે જ તેવી આશાથી અમે અહીંયા આગળ આવ્યા છીએ. અને સર્વ જે કોઈ દેખનાર છે, જે સાંભળનાર છે, તે સર્વને વિનંતી કે પોતાના માતા પિતા અને પિતૃઓના મોક્ષ માટે આ આપણી કર્મભૂમિ તરીકે તેને માન આપીશું, તેની શુદ્ધતા જાળવીશું અને તેને નત સત વંદન કરીશું.
નર્મદે હર. ચાણોદ દક્ષિણ પ્રયાગ તીર્થ કે જે સ્થાન પર અહીંયા ગાડી મહાલય શ્રાદ્ધ છે, ભરણી શ્રાદ્ધ છે, એવા શ્રાદ્ધની અહીંયા ગાડી મહિમા છે કે જેમાં શ્રાદ્ધ પક્ષની અંદર પડવાથી માંડી પૂનમ સુધીની અંદર અનેકો યજમાનો આ સ્થાન પર અહીંયા ગાડી શ્રાદ્ધ કર્મ કરવા માટે આવે છે. પોતાના ગોર મહારાજ પાસે શ્રાદ્ધ કર્મ કરાવી, તર્પણ પિંડદાન કરી સમસ્ત પૂર્વજોને અહીંયા ગાડી સદગતિ આપે છે અને એ જ પૂર્વજો પણ પોતાના પરિવારજનોને આશીર્વાદ આપે છે.
આ જે જગ્યા છે પવિત્ર યાત્રાધામ સુપ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ચાણોદ. આ ચાણોદનો ઐતિહાસિક મલ્હારરાવ ઘાટ, એની આજુબાજુની અંદર ઘણા બધા ઘાટો આવેલા છે અને આ યાત્રાધામ દક્ષિણ પ્રયાગ તીર્થ તરીકે છે. અત્યારે જે માસ ચાલે છે જેને શ્રાદ્ધ પક્ષ કહીએ, ભાદરવાના પાછલા પંદર દિવસનો સમયગાળો, આ શ્રાદ્ધ પક્ષ માટેનું શ્રેષ્ઠ અને ઉત્તમ શ્રાદ્ધ કરવા માટેનું તીર્થ એ આ ચાણોદ દક્ષિણ પ્રયાગ તીર્થ.